નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર યુવકના મોતના પગલે સ્થાનિકોનો હોબાળોનો મામલો સામે આવ્યો છે. ડીવાયએસપીની ગાડી સળગાવ્યા બાદ પોલીસની ગાડી પર પથ્થરમારો થતાં પોલીસે વીસથી વધુ ટીઆરએસના સેલ છોડવાની ફરજ પડી હતી અને મામલો બીચકતા ટોળાએ પથ્થરમારો સહિત પોલીસ કર્મીઓને ઈજા પહોંચાડી હતી. જિલ્લાની પોલીસ સહિતનો કાફલો ખડકાઈ જતા મામલો શાંત પડ્યો હતો. ઘટનાની ગંભીરતા જોતા રેન્જ આઈજી પહોંચ્યા ગામડી ગામે અને અકસ્માત સ્થળે. રેન્જ આઈજી વિરેન્દ્ર યાદવ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પોલીસ અધિક્ષક અને ડીવાયએસપી સાથે ઘટનાની ચર્ચા કરી હતી. સમગ્ર મામલે પોલીસે ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી. ગામડી ગામે પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
કે શું ઘટના બની હતી?
સવારે સાત વાગ્યાની કરીબ કાકો દૂધ ભરાતા હતા, તે રોડના સાઈડમાં ઊભા હતા, તે ગાડીવાળો એમને ઠોકીને જતો રહેતો, ત્યાં મળી ગયા હતા. તેના કારણે ગામ આક્રોશમાં આવી ગયું હતું. આજથી અઢી વર્ષ ત્રણ વર્ષ પહેલાં એક માજીનું એક્સિડન્ટ થયું ત્યારે રોડ બ્લોક કરવાના માગણી કરવામાં આવી હતી કે આમાં અહીંયા બ્રિજ બનાવ, કેમ કે અહીંયા અમુક ઘરોમાં અહીં આ સાઈડ છે અને અમુક ઘરો રોડના પેલી સાઈડ છે, જેના લીધે અમુક છોકરા રોડના પેલી સાઈડ રહે છે. એના લીધે ગામજનોની એક જ માગણી છે, અહીંયા બ્રિજ બનાવવામાં આવે. એના લીધે ગામમાં આક્રોશ આવી જે રોડ રોડ બ્લોક કરવામાં આવ્યો હતો.
કોનું મોત થયું અને કેટલી ઉંમર હતી આની, અને ગામ લોકોએ જે પથરાવ કર્યો એમાં શું બનાવ, ગામ લોકોને શું અગાઉ માંગ કઈ પરિવારજનોની?
વાદળસિંહ પ્રતાપસિંહની મોત થયેલી છે જે, અને ગામજનોની એક જ માંગ છે, અહીંયા બ્રિજ બનાવે છે એના કારણે અને વાદળસિંહને જે વળતર મળે.
વળતર મળે.
અને અહીંયા ગામજનોની એક જ વાત છે કે અહીંયા બ્રિજ બને જેનાથી આ સાઈડથી પેલી સાઈડ જવાની તકલીફ ના પડે ગામજનોને. ગાય ભેંસોને ચાર લેવા માટે અમુક ઘર ગામના પેલી સાઈડ છે, જે છોકરાઓને સ્કૂલમાં આવવા માટે એમાં કોઈ તકલીફ ના પડવી જોઈએ. એના માટે ગામજનોની એક જ વાત છે, અહીંયા અંડરબ્રિજ બનાવવામાં આવે જેથી ગામજનોને કોઈ તકલીફ ના પડવી જોઈએ.
શું નામ તમારું?
વિજયસિંહ પરમાર.
નીચે રાખજે એટલે બીજા કોઈને કામ લાગે.
હા, બીજા. સાહેબ, આજે જે પ્રકારે આ ટ્રાફિક જામ થવાની સમસ્યા હતી, ગ્રામજનોએ રસ્તો બ્લોક કર્યો છે, શું સમગ્ર વિગત?
આજે સવારે સાડા સાત વાગ્યાના સુમારે ગામડી ગામના એક યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને આ ફેટલના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જઈને રોડ ઉપર આવ્યા હતા અને રોડના તમને આડશો કરી લાકડા પાથરી અને રસ્તો બ્લોક કર્યો હતો. પોલીસને જ્યારે મેસેજ મળ્યા ત્યારે પોલીસની લગભગ ત્રણેક ગાડીઓ અડધો કલાકમાં જગ્યા ઉપર આવી ગઈ હતી. ટ્રાફિક જામ એ ટ્રાફિક ખોલવાનો પ્રયત્ન કરતા એ લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો, પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા હતા અને એક ગાડીને સળગાઈ પણ નાખી છે. બાદમાં વધારાનો ફોર્સ મંગાવી અને હાલ તો રોડ ચાલુ કરી દીધો છે. અકસ્માતનો ગુનો દાખલ કરી અને એ પણ કાર્યવાહી ચાલુ છે. બાકી ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું.
શું ડિમાન્ડ હતી સ્થાનિક લોકોની જેના કારણે આ રીતે વિરોધ કરવો પડ્યો?
સ્થાનિકો સ્થાનિક સાથે વાતચીત કરતા એવું કહે છે કે અમારે અહીંયા બ્રિજ મંજૂર થયેલો છે પણ કામ ચાલુ થતું નથી. જ્યારે એનએચએઆઈના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એવું જણાવે છે કે બ્રિજનું ટેન્ડર બહાર પડ્યા પછી સમય મર્યાદામાં કામ ચાલુ ન કરતા એને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો, જેના જે હુકમના જે હાઈકોર્ટમાં જઈ અને એની પર સ્ટે લઈ આવ્યો હતો અને પછી એ એ સ્ટે પણ ગઈકાલે ચૌદ પાંચે આ ચૌદ પાંચે વેકેટ પણ થયેલો છે, એટલે નવેસરથી ટેન્ડરની કાર્યવાહી કરવામાં આવશે એવું એનએચએઆઈના અધિકારીઓ જણાવે છે.
ઓકે.